લોકોની ઉપર જુપિયાનો આ ક્યારે આપવો જોઈએ મહાનગરપાલિકાએ આવકના સ્ત્રોત ઉભા કરવા જોઈએ રૂપિયા ત્રણ હજાર એકસો ને અઢાર પોઈન્ટ સાત કરોડનું એટલે કે માન્ય કમિશનરે જે ત્રણ હજાર એકસો ને બાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડનું બજેટ સોંપ્યું હતું એની ઉપર છ કરોડની વધુ વિકાસ કામોની યોજનાઓને જાહેર કરીને

અમારા માટે તમામ યોજનાઓ મહત્વની કહી શકાય પરંતુ લોકોને સ્પર્શ યોજનાઓની અંદર વોર્ડ વાઇઝ આરોગ્ય કેન્દ્ર બહેનો માટે કેન્સરની વેક્સિન ફ્રી અલગ અલગ રોડનું બ્યુટીફિકેશન ગણીએ અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગણીએ અનેકવિધ યોજનાઓ ભારતીય જનતા પાર્ટી માટે અગત્યની છે રાજકોટ શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે રાજકોટ મહાનગરપાલિકાએ આજે સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કર્યું શબ્દ એક હેડ છે પરંતુ રામનાથ મહાદેવને પડતી તમામ મુશ્કેલીઓ આપનો પ્રશ્ન ખૂબ સારો અને સાચો ત્યાં જે કઈ પુલ નું નિર્માણ કરવાનું થશે જે કઈ પણ કચરો જે જે પ્રકારમાં વ્યાપક પ્રમાણની અંદર ઉપરથી આવી રહ્યો છે એ બધો અટકાવીને નવા બ્રિજ નું યા નવા પુલ નું વાઇડનિંગ કરીને રામનાથ મહાદેવ મંદિર નું બ્યુટીફિકેશન માટેની એક આ યોજના છે શબ્દ બ્યુટીફિકેશન છે પરંતુ એક કોન્ક્રીટ આયોજન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રામનાથ મહાદેવ માટે કરવા જઈ રહ્યા છે ગયા વર્ષે પણ આજે રિવર ફ્રન્ટ યોજના નથી લીધી નવા નાણાકીય વર્ષમાં પણ નથી લીધી વાસ્તવિકતા મુજબ આજે રિવર ફ્રન્ટ ની યોજના ટેકનિકલ અનેક સ્થિતિઓ અને ખામીઓ નડી રહી છે જેના કારણે ચાલુ નાણાકીય વર્ષની અંદર આ યોજના અમે લોકોએ બજેટમાં નથી લીધી રેસકો સંકુલ અંદર માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમ ને કોમર્શિયલ દરે હવે મ્યુઝિકલ ઇવેન્ટ માટે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે નવરાત્રી માટે આ ગ્રાઉન્ડ માંથી રેન્ટ ઉપર આપી અને આવક ઉભી કરવાના પણ સ્તોત્ર અમે લોકો નવા વર્ષમાં યોજના જાહેર કરી છે